થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ શું છે. જી હા, આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે કે ફાઇનલી હો ચુકે હે સાંજ અને હમ અત્યારે ચશ્મા બસમાં નાહી ધોઈને થઈ ગયા રેડી, પાછા તૈયાર, અને અત્યારે જઈ રહી છીએ ગામમાં. જી હા, આજ છે નવરાત્રીનો પહેલો દિવસ એટલે જઈએ છીએ આપણે ગામમાં. હાલો પહોંચી ગામમાં. ગામવાળાને કે કિન્નાખો સ્વાગત અમારા બે ક્રિએટરનું. જો રાસ ગરબા છે હજે તો. જય માતાજી મિત્રો, બધા મળશો ને નવરાત્રીમાં કેમ છો બધા? મજા મજામાં છે. તો આજે જોઈ લો, નાહી ધોઈને થઈ ગયા અત્યારે વળે પાછા તૈયાર. મેં કીધું my favourite T shirt, માળા, અને નીકળી ગયા ગામમાં જવા માટે. ગામમાં તો નહીં પણ નીચે જવા માટે. થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ શું છે. જી હા, આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે કે માતાજીની નોરતા શરૂ થઈ ગયા છે અને પહેલો દિવસ છે. તો હાલો આપ નાહી ધોઈને થઈ ગયા તૈયાર, જય માતાજીના મઢે દર્શન કરવા, પગે લાગવા માટે, શ્રીફળની વધેરોની વધેરવી. અત્યારે આવે છે નીલિયો, નીલિયાની બેન પહેલાં જાવ નીચે જરાક આ કટિંગ કરવા. મારે તો પહેલાં વિચાર હતો કે વાળ કાપી નાખું, પણ અત્યારે વિચાર ફરી ગયો છે, કેમ કે હમણાં પછી જવાનું છે મારા મામાના ઘર બાજુ, એક લાડુની છે. તો પછી ત્યારે કીધું કપો છો, ત્યારે હું નથી કપો કે એવો થયા નથી, મને મોટા રાખવાનો શોખ છે, તો કીધું પાછા વધારવી. અને થઈ ગયા અત્યારમાં તૈયાર નાહી ધોઈને. તો અત્યારે વાળ આપણે કપાવ નથી, આપણે તો ખાલી કામ હશે કરી નાખશું નીચે જઈને. પહેલાં તો શ્રીફળની ઓલી બસ, બીજું કાંઈ નહીં. લીલી આવે પછી ઈચ્છે પગી ગયા ગામમાં. અને જો અહીંયા રાસ માટેની તૈયારી થઈ ગઈ છે, હવે બધા લેશે રાસ. ગામમાં પગે આગળ કન્ટિન્યુ કરવી. यहाँ मिल चुके हमें हमारा फ्रेंड योगेश भाई, જે ઇન્સ્ટામાં ફૂલ વાયરલ છે. મારાથી તો આને વધુ વ્યૂઝ આવે છે ભાઈ. આમ તો કે એ એ એ આમ તો તારે નહીં, આ જો આ હે ફેમસ. તો માથી બધું આયા છે નીલિયારી છે. બેંકે થોડુંક કામ પાછું છે જે આજે તે, અને પેલાનું બધું હાલે એમનામ. એ હાલ નીકળાય લો ભાઈ. તો હાલો કન્ટિન્યુ કરવી. આયા તા વાળ કાપવા માટે, એટલી વારમાં છે ને દુકાનવાળાનો છોકરો કે જો કે હાલો મૂકવા. હવે આને જવું છે નિહાળે, તો જવું છે નિહાળે મૂકવા નીલિયાની ગાડી લઈને. એને હાક્યો હાંકો દીધી ગાડી. શું કહેવાય, માતાજી કે સરખો પોગાડો તો સારું છે. હું તો ભાઈ પહેલી વાર એની વાહે બેઠો, કોઈ નહીં. આયા તા નીચે વાળ કાપવા માટે, વાળ તો હજી નીલિયો કાપવા બેસી ગયો છે. આપણે પેલા હે ને દુકાનવાળાનો છોકરો કે જવું છે ભણવા, તો દુકાનવાળાના છોકરા હે ને ઠલાવતા આવી નિહાળે, એને નિહાળે મૂકતા આવી નીલિયાની ગાડી લઈને. પછી આપણે પાસે આવી દુકાને આને પેલા હે ને નિહાળે ઠલાવતા આવી.
થઈ ગયા બાબલા વાળ બાળ કપીને એકદમ રેડી તૈયાર અને આવી ગયા એસબીઆઈ બેંકે. પણ ત્યાં કામ થાય એવું છે ને, કેમ કે ત્યાં હે ને એ કે ઇન્ટરનેટ જ નથી હાલતું. તો અમે શોરૂમ વાળા પણ જોઈ લીધું એક નવું બાઇક, જે લેવું જોઈએ આપણે કે ન લેવું જોઈએ ટકો કોમેન્ટ તમે હાથ પાડો ને અહીંયા છે જ નહીં. તો બાબલાને રેડી કર્યો, પણ બેંકમાં થાય એવું છે નહીં. તો હવે પેટ્રોલ પંપે જઈએ અને આપણે ગાડી ઉઠાય કર ચલે જતે. નીચે બીચેથી તો ક્યારના વ્યા હતા અને અત્યારે વાગવા આવી ગયા છે પાંચ. ને અત્યારે પાછો વ્લોગ શરૂ કર્યો, કેમ કે પછી ઘરે આવીને ખાધું પીધું ને હુધું હુતા એવું કર્યું, કંઈ કર્યું હતું. હા, બસમાં ગયા હતા એક રોશની ઓલે બાઘોન બે છાશ લેવાના ખીર લેવા માટે અને ભેંસ વિયાણી જોડ કરી તે લઈ ગયા હતા. અને અત્યારે હું આવી ગયો હોઉં. This is બળદ અને બગલું. બગલાને છરવા માટે અને ઢાંઢાને બળદને છરવા માટે ઢાંઢો કહેતો હાલે આપણે. એક ઢાંઢો બે ઢાંઢા, એટલે હું તો માણસ છું, ઢાંઢો કાં છું, ભૂલાઈ ગયું મારી. વાંઢો બોલો તો ઢાંઢો બોલાઈ ગયો, જે હોય. બગલાને આ બગલો જો ક્યારનું આવ્યો ને ત્યારનું હારો આવે રખડે બિચારું. એ હું ખાતું શું ખાય, માખી બાખી ગોતું અને હારે આ ખાઈને ઉડે માખી એ ઉપાડી લે તરત. બાકાજી કે એ બોલાવે હારે. અત્યારે હું સારું હું બળદ ને બે ત્રણ શાયરી બનાવી નાખી. તમે જોયું તો આપણે એકાઉન્ટમાં આવી જશે ભૂરો બાર ઝીરો ચારમાં, જેને જોઈ લેજો શાયરી, બરોબર. તો ફાઇનલી હો ચુકે હે સાંજ અને હમ અત્યારે ચશ્મા બસમાં નાહી ધોઈને થઈ ગયા રેડી, પાછા તૈયાર. અને અત્યારે જઈ રહી છીએ ગામમાં. જી હા, આજ છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે જઈએ છીએ આપણે ગામમાં નવરાત્રી જોવા માટે. જો રમ્યા તો જોઈશું. કહેતા હતા એમ પૂછ્યું હતું કે રમવાનું હતું કે હા રમવાનું હતી, નકર નવરાત્રી રમશે એટલે રાસ લેશે એ બતાડશું તમને. તો કન્ટિન્યુ બને લાગશે, સબસ્ક્રાઈબ હજી ન કર્યું તો કરી દેજો, કન્ટિન્યુ રહ્યો. ઓહો ઓહો સર હરખા તો આવે ડોય લીટા મારતો આવે. નવરાત્રી નવરાત્રી આવ્યું ને એમાં તો હાલો સીધા એના ગામમાં જઈએ હવે. હાલો પહોંચીએ ગામમાં. ગામવાળાને કે કિન્નાખો સ્વાગત અમારા બે ક્રિએટરનું. જો રાસ ગરબા છે, હજી તો કોઈ લેતું નથી, જો કે એમને એમ વાગે છે. લીધા અંદર માતાજી દર્શન એવું માટે કરીને દર્શન. હવે આવી ગયા એવી શ્રીફળ દેખાય. દિવસે આવ્યા હતા નતા વધારે, અત્યારે વધારવાના છે કોથળો ભરીને. હા ભાઈ ના કાળુભાઈ કરે છે આ ભડકા. અરે દેતો ન કે ભડકા કહેવાય એને, દેતો નાના છોકરા કરે ભડકા કરે આ ભાઈઓ મારે, બરોબર. તો હાલે હે ને પેલા શ્રીફળની સાલી ઉતારી નાખ્યું ને પછી વધારી નાખ્યું.
હજી શ્રીફળની ચાલતી રહી એટલે આવી ગયા નવા વ્લોગર ભાઈ લોગ દેખ રહ્યો. હવે થાય કમબેક મને એવું લાગે છે. બહાટી નીકળી ગયા મઠે દર્શન કરીને બહાર. હવે જઈએ છીએ ત્રાસ લેવા માટે, મઠે જરૂર છે એટલે. હા બસ ઘડીક તો હળવી ના રહ્યો, મને તો બોલો જ હું બોલો ને એમ તો જાય તાણે લે માટે. અને આ છે ગામનો સોર.
આ બસો દેખાય.
વાહ ભાઈ, બહુ બઢિયા વાલા કામ હો ચુકા ઇધર. અહીં કે રમવાના હે, ક્યારે રમે શું ખબર, બાકી રમવાના હે. છોરો હે એક નંબર. જો આયા તા ત્રાસ લેવા માટે.
આ ક્યાં સાવી?
તાળું એક નથી ખુલતો આ બે થી, બોલો આપણા ઘરનું સાવી ઈ જ છે.
સાવી ન હોય ક્યાંય.
હમણાં ખોલી દઉં રહ્યો તમે આથી જો હારા હારું થાય, તાળું નથી ખુલતું ભાઈ. બસ ને આબરૂની આવતી નાખી ને હાવ પ્રેમથી ખોલ, પ્રેમથી
દો ખુલે.
ન આવી ગયા ધાબા ઉપર. હવે આ મઢે જ તે ને અહીંથી કાંઈક નજારો જો ગામનો અત્યારે આવે છે રાતનો. હજી એક બાજુ લાઇટ નથી થતી, આ બાજુ થાય છે લાઇટ, બીજી તો દેખાતી નથી મને ક્યાંય હજી કે આજકાલમાં થાય છે લાઇટ. બાકી મસ્ત રીતે નજારો આવે છે અહીંથી ઉપર. તો પોગી ગયા ગામના છોરે, ત્યાં આવી ગયો એક રખડા ભૂરિયો, this is અમારા કાલુ. અને અહીંયા કે હું તમને ફોલો કરું છું. હવે કરતો કે ન કરતો મને કાંઈ ખબર નથી, પણ એ કહે છે કે કરું છું, કરતો હોય સારું. બાકી મફતમાં ડોહો વ્લોગમાં આવી ગયો છે. તો ફાઇનલી ગામમાંથી વેસ નવે જીવે ત્યાં છે ને કાંઈ બહુ રાસ લેવાના હતા નહીં. નાના બાળકો ભૂલકાઓ કે છોકરી નાની લેતી એમાં કાંઈ હતું નહીં એટલે ઉતાર્યું નહીં આપણે. અને મઠે અત્યારે બેઠા હતા ત્યારે વાગી ગયા છે બે, બેમાં વાર હજી છે નહીં, એકને પિસ્તાલીસ મિનિટ તો થઈ ગઈ છે એટલે પોણા બે જેવું થઈ ગયું છે. અત્યારે ઘરે પૂગ્યા તો હાલો હવે જઈને સુઈ જઈને સીધા સવારે મળી. આ તો એવું થઈ ગયું કે વ્લોગ પહેલાં નહોતો શરૂ કર્યો અને પૂરો બીજા નહોતા કર્યો. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળે કાંઈ નવા વ્લોગ. બાય.